જામનગરના નીલકમલ સોસાયટી વિસ્તારમાં બે દિવસ પહેલા રાતે મોદી પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં સ્થાનિક સમાજની ક્ષત્રિય મહિલાઓએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા હતા અને કાર્યક્રમમાં ખલેલ પહોંચાડી હતી, જેનું પુનરાવર્તન ગઈકાલ રાત્રે વુલન મિલની ચાલી વિસ્તારમાં જોવા મળ્યું હતું. મળતી માહિતી અનુસાર ભાજપની મોદી પરિવાર કાર્યક્રમ સભાનો પ્રારંભ થતાની સાથે જ સ્થાનિક વિસ્તારમાં વસવાટ કરતી ક્ષત્રિયાણીઓ પહોંચી ગઈ હતી. આ ઉપરાંત રૂપાલા હાય હાય અને ટિકિટ રદ કરોના નારા સૂત્રોચ્ચાર કર્યા હતા, જેથી ત્યાં હાજર મહિલા પોલીસે ક્ષત્રિય મહિલાઓને ત્યાંથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન પોલીસ અને મહિલા વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું અને આખરે કેટલીક મહિલાઓની અટકાયત કરાતા મામલો શાંત પડ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.